પોલીસ JCB લઈને પહોંચી. માથાભારે હાશિમે સરકારી જગ્યા પર કબજો કરી જિમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું. સુરત પોલીસે યુપી સ્ટાઈલમાં ડિમોલિશન કર્યું. સુરતમાં ઉતરપ્રદેશ સ્ટાઈલમાં પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જિમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે માથાભારે હાશિમે કરેલા કબજાનું આજે સુરત મહાનગરપાલિકાની ટીમ, સુરત પોલીસ ઝોન બે અને એસઓજીએ ડિમોલિશન કર્યું હતું. પિતા પુત્ર પર જીવલેણ હુમલો કરાવનાર હાસિમની ધરપકડ કરવામાં આવી. લોકોમાંથી હાસિમનો ભય દૂર થાય તે માટે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સુરતમાં લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જિમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું. માથાભારે હાશિમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો હતો. થોડા દિવસો પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો ઉપર હુમલો પણ કર્યો હતો. મહિલાઓની હાજરીમાં પાઇપ, ફટકા સાથે હુમલો કરાયો હતો. આ દરમિયાન આજે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આજે ઉતરપ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જિમ બનાવવામાં આવ્યું હતું. તે જિમ અને ક્રિકેટ બોક્સ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પોલીસની હાજરીમાં જ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી હતી. પોલીસે માથાભારેને સ્પષ્ટ સંદેશ આપી દીધો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશ ગણી શકાય છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આજરોજ ભાવનગર સોસાયટીમાં હાસિમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું, જીમખાના અને બોક્સ ક્રિકેટનો સ્ટ્રક્ચર બનાવ્યો હતો. આ સ્ટ્રક્ચર એસએમસી દ્વારા ડિમોલિશ કરવામાં આવ્યું છે, જે માટે સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજીની ટીમ સાથે મળી ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે હાસિમ સિદ્દીકી વિરુદ્ધ અઢારથી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પરમ દિવસે લિંબાયતમાં એક સોસાયટીમાં પોતાના માણસો મોકલીને પરિવારના સભ્યોને માર માર્યો હતો, જે અંગે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો. એ ગુનામાં તેને એરેસ્ટ કરવામાં આવ્યો છે. ધરપકડ બાદ તેની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેની તપાસ ચાલી રહી છે. જે પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર છે તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવશે.
સાહેબ, ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, કયા કારણે?
આજરોજ લિંબાયતના અ, ભાવનાનગર સોસાયટીમાં ગેરકાયદેસર રીતના એસએમસીના જે ગ્રાઉન્ડ છે એના ઉપર એક અ, ક્રિકેટનું જે નાનકડું બોક્સ અને જીમખાના બનાવેલું છે, એ જીમ તોડવાની પ્રક્રિયા અત્યારે એસએમસીની ટીમ આવેલી છે. એની સાથે અમારા સીપી સાહેબની સૂચનાથી અ, સુરત શહેરની અ, ઝોન ટુની ટીમ અને એ ઉપરાંત ડીસીપી એસઓજી અને એમની એ ટીમ પણ આવેલી છે. આ તમામ ટીમોએ ભેગા મળીને અત્રે ગેરકાયદેસર રીતના જે બાંધકામ થયેલું છે એને તોડવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આવા કોઈ પણ અસામાજિક તત્વો જેમાં અ, જે લોકો ગેરકાયદેસર રીતના દબાણ કરી લે છે અને વિસ્તારમાં પોતાની ધાક ફેલાવવા માટે પ્રયાસ કરે છે. આવો કોઈ પણ પ્રયાસ ન થાય એના માટેના પ્રયાસ અમારો એક અભિયાન છે. અ, હાશિમ સિદ્દીકી નામના એક વ્યક્તિ જે અસામાજિક તત્વ છે, એણે પણ આ પ્રકારે અહીંયા દબાણ કર્યું હતું. એ દબાણ દૂર કરવાની અત્યારે કામગીરી ચાલી રહેલ છે.
આસિમ સિદ્દીકી જે છે, અ, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક અ, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ અ, સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની અ, ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો તે- ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.